ફ્રોઈડ ઇજિપ્તના પિરામિડ જોવા માંગતા હતા, પણ તે મૃત્યુથી એટલા ડરતા હતા. તે એકદમ ખોટા છે. તેઓ બસ બીમાર લોકોનો અભ્યાસ કરે છે. બીજા પ્રકારના સપના છે જે તમને જીવનના અન્ય પાસાઓ સુધીની પહોંચ આપી શકે છે. ધ્યાનસ્થ બનશો તો સપના બંધ થઈ જશે. મનોવૈજ્ઞાનિકો આ વસ્તુ નથી માનતા.
સપના કેમ આવે છે? શું સપના કર્મ સાથે સંબંધિત છે અને હું શું તેમને ટાળી શકું છું?
જો તમે તમારા જીવનમાં અમુક સ્તરની જાગરૂકતા લાવશો તો સપના પૂરેપૂરા બંધ થઈ જશે. મનોવૈજ્ઞાનિકો આ વસ્તુ નથી માનતા. તેઓ નથી માનતા કે કોઈ સપના વિના જીવી શકે છે. મને લાગે છે ફ્રોઈડે એ હદે કીધેલું કે તમે ઊંઘ વિના જીવી શકો છો, પણ તમે સપના વિના ના જીવી શકો. સપના એટલા મહત્વના છે, તે સતત ચાલુ હોય છે. તમે જાણો છો રેમ? રેમ જાણો છો? હા. તો ઊંઘમાં આ આખો વખત ચાલે છે. કેમ કે આ ફ્રોઈડ અને યંગ અને બીજા લોકો, તેઓ ક્યારેય એક yogi કે એક બુદ્ધનો અભ્યાસ નથી કરતા. તેઓ બસ બીમાર લોકોનો અભ્યાસ કરે છે. બરાબર ને? તેઓ બીમાર લોકોનો અભ્યાસ કરે છે અને આખી માનવતા વિશે તારણો કાઢે છે. અને આ તારણો તેની અમુક ઉપયોગિતા છે, પણ સાથે જ તે સાવ ખોટા છે. તે એકદમ ખોટા છે. તેઓ મનુષ્ય કેવો હોઈ શકે તેની બીજી સંભાવનાઓને છીનવી રહ્યા છે, એમ કહીને કે માનવી આ જ હોઈ શકે છે, આનાથી વધુ નહીં, ઓછું નહીં. ફ્રોઈડ સાથે આ જ થયેલું. એક માણસ આવ્યો અને
His problem is he believes that he's dead.
તેની સમસ્યા એ છે કે તે માને છે કે તે મરી ગયો છે. એટલે ફ્રોઈડ મનોવિશ્લેષણના પિતા હોવાને કારણે તેણે તેના માટે સારવારની ગોઠવણી કરી. દરરોજ તે વ્યક્તિ અરીસા સામે ઊભો રહેશે અને કહેશે, મરેલાને લોહી ન નીકળે, મરેલાને લોહી ન નીકળે, મરેલાને લોહી ન નીકળે. આ મંત્ર છે. રોજ કમસે કમ ત્રણ કલાક અરીસા સામે ઊભા રહો અને તમારી જાતને કહેતા જાઓ, મરેલા માણસને લોહી ન નીકળે. તો તેણે થોડા મહિના આવું કર્યું અને જ્યારે ફ્રોઈડને લાગ્યું કે પરિસ્થિતિ યોગ્ય છે, તેણે એક પિન લીધી અને પેલા માણસને મારી. લોહી નીકળ્યું. હવે શું કહે છે? તેણે ખુશ થઈને ત્યાં જોયું અને કહ્યું, મરેલા માણસોને લોહી નીકળે. અને ફ્રોઈડ પોતે મૃત્યુથી એટલા ડરતા હતા, તમને ખબર છે? તે મૃત્યુથી એટલા ડરતા હતા, ઇજિપ્તના પિરામિડ જોવા એ તેમનું સપનું હતું. ફ્રોઈડની ઇજિપ્તના પિરામિડ જોવાની બહુ જ ઈચ્છા હતી, પણ તે મૃત્યુથી એટલા ડરતા હતા કે આખી જિંદગી તે ક્યારેય ત્યાં જવા માટે એટલી હિંમત ભેગી ન કરી શક્યા. અને આ માણસ માનવતા વિશે અંતિમ નિર્ણય આપે છે.
ઠીક છે, તેમના અભ્યાસનું મૂલ્ય છે. હું બધી વસ્તુ ખારિજ કરવાનો પ્રયાસ નથી કરતો, પણ તેમણે માનવતા વિશે અંતિમ નિર્ણયો ન કરવા જોઈએ. તે માનવતાનો બસ એક ચહેરો છે. ગાંડપણ એ માનવતાનો બસ એક ચહેરો છે. વિવશતા એ માનવતાનો બસ એક ચહેરો છે. તે બધું જ નથી. આ બધી વસ્તુઓથી પરે જવાનો એક માર્ગ છે. ફક્ત જો ફ્રોઈડ પાસે કોઈ એવી વ્યક્તિ હોય, ધારો કે તે કોઈ યોગીને મળ્યા હોત અને તેમનો અભ્યાસ કર્યો હોત, તો તેમના બધા જ તારણો ખૂબ જ અલગ હોત. સપના શું છે? હું તેની આખી વાતમાં નહીં જાઉં. વાસ્તવમાં સપના ચાર પ્રકારના હોય છે. વ્યક્તિ ચાર અલગ અલગ પ્રકારના સપના જોઈ શકે છે. લોકોના નેવું ટકા સપના ખાલી અધૂરી ઈચ્છાઓ હોય છે. જ્યારે તમે ઊંઘમાં હોવ ત્યારે અભિવ્યક્તિ શોધવાનો પ્રયાસ કરતી અધૂરી ઈચ્છાઓ. જો લોકો સપના ન જુએ તો તેમાંના ઘણા બધા લોકો અત્યારે છે તેના કરતાં ઘણા વધારે હતાશ થશે, કેમ કે સપનાઓ એક રીતે તેમની ઈચ્છાની પ્રક્રિયાને સંતોષે છે. ઘણી વસ્તુઓ જે તેમના જીવનમાં નથી કરી શક્યા એ તેઓ તેમના સપનામાં કરશે. હા, તો એટલે જ ડ્રીમ મેકર્સ, ડ્રીમ મશીન એટલી લોકપ્રિય બની છે. સિનેમા અને ટેલિવિઝન ખૂબ લોકપ્રિય બન્યા છે, કેમ કે હવે તમે ત્યાં બેસીને પોપકોર્ન ખાઈ શકો છો કશું કર્યા વગર. કશું જ કર્યા વગર તમે કોઈના પ્રેમમાં પડી શકો છો, તમે લડી શકો છો, તમે એવા મશીનોને ફટકારી શકો છો જે ક્યાંકથી આવે છે.
You know?
તમે બધું જ કરી શકો છો પોપકોર્ન ખાતા ખાતા. તે તમને તમારે પોતાના જીવન સાથે કંઈ નથી કરવાનું. તો ડ્રીમ મશીનો આટલા લોકપ્રિય છે કેમ કે સપના સંતોષ આપે છે. જીવ્યા વગર તમે જીવી શકો છો. સપનાઓનું તે મહત્વ છે. કોઈ પણ જોખમ વગર તમે પ્રેમમાં પડી શકો છો. જોખમ વગર તમે તેમાંથી બહાર પણ આવી શકો છો. જો આ બધી વસ્તુ તમે જીવનમાં કરો તો તેની કિંમત હશે, તેના માટે જીવન લગાડવું પડશે. પણ સિનેમામાં ત્રણ કલાક તમે પ્રેમમાં પડી શકો છો, બહાર નીકળી શકો છો, લડી શકો છો, યુદ્ધ કરી શકો છો અને બધું કરી શકો છો અને તમારા શરીર પર ઘસરકા વિના બહાર આવી શકો છો. તે તમને જીવનનો મફત અનુભવ આપે છે, પણ તે જીવન નથી. બહુ મોટું અંતર છે. તો સપના પણ આવા જ હોય છે. પ્રોજેક્શન તમારા પોતાના મનમાં થઈ રહ્યું છે, પણ તે એક જ વસ્તુ છે. નેવું ટકા સપના આવા હોય છે. પણ એવા બીજા પ્રકારના સપના છે જે તમને જીવનના બીજા પાસાઓ સુધી પહોંચ આપી શકે છે.
જે દુર્લભ છે. જો હું તેના વિશે વાત કરું તો તમે તમારા દરેક નાના સપના વિશે કલ્પના કરવાનું શરૂ કરી દેશો અને તે જોખમી છે. એટલે સામાન્ય રીતે હું કહું છું, સપનાને બસ એક ખાલી બકવાસ ગણો જે થઈ રહી છે. જો કોઈ સપના અમુક મહત્વ ધરાવતા હોય તો આમેય તે બસ તમે જોઈને ભૂલી ગયેલા એક સપના હોવા કરતાં વધુ શક્તિશાળી રીતે પ્રગટ થશે. તે આમેય કોઈક મોટી અભિવ્યક્તિ મેળવશે. સપનામાં કોઈ અર્થ શોધવાનો પ્રયાસ કરવાને બદલે, કેમ કે એકવાર તમે ત્યાં પ્રવેશો પછી તમારી કલ્પનાને નિયંત્રિત નહીં કરી શકો, તે બેકાબૂ થઈ જશે. દરેક વસ્તુ, દરેક ખૂણે તમે આત્માઓ અને આ અને બધું જોવાનું શરૂ કરી દેશો. તમે કોઈકને જોશો અને આકર્ષિત થશો અને તમે કહેશો, ઓહ, હું તેમને પાછલા જન્મથી ઓળખું છું. બધા ન્યૂ એજ લોકો સાથે આવું થઈ રહ્યું છે. રોજે રોજ રસ્તામાં તેઓ તેમના પાછલા જન્મના કનેક્શનને મળ્યા કરે છે. આ બધું જ કેમ કે તમારી કલ્પના પર કોઈ વિરામ નથી. એકવાર તમે તેને ચાલુ કરી દો પછી તે દોડશે, તે બસ દોડવા માંડશે. એટલે શંકાશીલ બનવું અને એમ કહેવું કે આ બધું બસ બકવાસ છે તે શ્રેષ્ઠ છે. જો કશુંક બકવાસથી પરે હશે તો તે આમે તમારો પીછો કરશે, તમને નહીં છોડે. તો તેમને કેવી રીતે રોકવાના? શું કામ તેને સારા બનાવો? શું તમે સારી ફિલ્મો ન બનાવી શકો? ફ્રી સિનેમા, તેનો આનંદ શું કામ નથી લેતા? પણ જો તમારે તેને રોકવું છે તો રોકવાનો પ્રયાસ ન કરશો. જો તમે ધ્યાનસ્થ થશો તો સપના બંધ થઈ જશે. તમને ખબર છે, આજે પણ આ વસ્તુઓ થઈ રહી છે. હું ક્યારેય, અમે સામાન્ય રીતે આ વસ્તુઓમાં નથી જતા, પણ થોડા વર્ષો પહેલાં આવું થયેલું કે કોઈ કારણસર મેં હા પાડેલી. તેઓ વાયર કનેક્ટ કરીને અભ્યાસ કરવા માંગતા હતા કે શું થઈ રહ્યું છે. તો તેઓ મારો અભ્યાસ કરવા માંગતા હતા. ગામા ગામા તરંગો છે કે કિરણો? તરંગો. એટલે તેમણે એકાદ ડઝન જેટલા ઇલેક્ટ્રિકલ કનેક્શન્સ મૂક્યા અને કહ્યું કે ધ્યાન કરો. મેં કીધું સારું. પછી તેમણે મને આ રીતે હલાવ્યો અને મેં કહ્યું, તમારું મશીન શું કહે છે? તેમણે કહ્યું, બધા માપદંડો મુજબ તમે મરી ગયા છો. તો ડૉક્ટરોએ હું મૃત હોવાનું નિદાન કર્યું છે. તમે સાચવજો, કાં તો ડેડ કે પછી બ્રેન ડેડ, જે પણ હોય. તો જો તમે આવા બની શકો, તમે પૂરેપૂરા જીવંત છો પણ તમે મરેલા છો. તમે એકદમ જાગો છો અને ઘસઘસાટ ઊંઘી રહ્યા છો. જો તમે આવા બની શકો તો પછી આ બધી બકવાસ જે તે લોકો કરે છે તે તમારા કામની નથી. અને દરેક માણસ આવો થઈ શકે છે. તે દૂર નથી. એવું નથી થયું કેમ કે લોકોએ તે દિશામાં બિલકુલ જોયું જ નથી. બસ એટલું જ. તે મુશ્કેલ નથી, તે દૂર નથી, તેને આખું જીવન લાગે તે જરૂરી નથી. બસ એટલું જ છે કે લોકોએ ક્યારેય તે દિશામાં જોયું જ નથી. બધા એક અલગ દિશામાં જોઈ રહ્યા છે. આ જ એકમાત્ર સમસ્યા છે.